આણંદ રેલ્વે વિભાગ દ્વારા મનપા હસ્તકની જગ્યા પર ગેરકાયદેસર પાર્કિંગ સ્ટેન્ડ ઊભું કરાતા જગ્યા પરત મેળવવા મનપા દ્વારા તજવીજ હાથ ધરવામાં આવી. ગત વર્ષે પાલિકા દ્વારા રેલવેની સદર જગ્યા પુનઃ માંગના ઠરાવ પડતો મૂક્યો હતો. આણંદના રેલવે સ્ટેશન નજીક મનપા હસ્તેની ટીપી 1માં આવેલ ખુલ્લી જગ્યા, જે અગાઉ પાલિકા દ્વારા રેલવે વિભાગને નજીવા ટોકન ભાડાથી 9 વર્ષના કરારથી પાર્કિંગ સ્ટેન્ડ માટે ફાળવવામાં આવી હતી, જેના કરાર ગત વર્ષે પૂર્ણ થતાં પુનઃ માંગ કરાતા પાલિકાની સામાન્ય સભામાં રજૂ કરેલ ઠરાવ પડતો મૂકવામાં આવ્યો હતો. તેમ છતાં રેલવે વિભાગ દ્વારા હવે મનપા હસ્તકની જગ્યા પર ગેરકાયદેસર પાર્કિંગ સ્ટેન્ડ ઊભું કરાતા મનપા દ્વારા સદર જગ્યા પરત મેળવવા તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર, આણંદ પાલિકા શાસન દરમિયાન શહેરના રેલવે સ્ટેશન નજીક ટીપી 1માં આવેલ પાલિકાની ખુલ્લી જગ્યા રેલવે વિભાગને નજીવા ટોકન ભાડાથી 9 વર્ષના કરારથી પાર્કિંગ સ્ટેન્ડ માટે ફાળવવામાં આવી હતી, જેના કરાર ગત વર્ષે પૂર્ણ થતાં રેલવે વિભાગ દ્વારા પુનઃ જગ્યા ફાળવવા રજૂઆત કરવામાં આવતા પાલિકા દ્વારા સામાન્ય સભામાં રજૂ કરવામાં આવેલ ઠરાવને પડતો મૂકવામાં આવ્યો હતો. તેમ છતાં રેલવે વિભાગ દ્વારા પાર્કિંગનું ટેન્ડર બહાર પાડી કોન્ટ્રાક્ટરને ગેરકાયદેસર પાર્કિંગ સ્ટેન્ડ માટે જગ્યા ફાળવતા તે સમયે વિવાદ ઉઠવા પામ્યો હતો, જે બાદ પાલિકા મહાપાલિકા બનતા મનપા દ્વારા સદર મનપા હસ્તકની ખુલ્લી જગ્યા પરત મેળવવા તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે રેલવે સ્ટેશન નજીક આવેલ કેટલીક કાચી પાકી દુકાનો પણ ગેરકાયદેસર રહેવા પામેલ હોય મનપા દ્વારા સદર જગ્યા પણ પરત મેળવવા કવાયત હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।